હમ
આ ગુજરાત છે, કાઠિયાવાડ છે, આ કોઈ બેંકોક પટાયાની બજાર નથી. કુંવારી દીકરીઓના તમે લોકો વરઘોડા કાઢો છો.
હમ
આપણે અફઘાનિસ્તાનમાં છીએ કે દીકરીઓ પર આટલા આટલા હદે અત્યાચારો થશે?
હમ
એક દીકરીને પટ્ટાથી પગમાં મારવામાં આવે આવડો આક્ષેપ જે દીકરીએ કર્યો છે એ કોઈ નાની વાત નથી. પણ આ આ ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની સંસ્કૃતિને કલંક લાગે, ઇતિહાસમાં લખાય છે કે દીકરી સાથે જે બિહેવિયર થયો છે આ ક્યારેય કોઈ નહીં ભૂલી શકે. આજે એક ગુજરાતી હોવાના નાતે, કાઠિયાવાડી હોવાના નાતે અમરેલીની ઘટનાથી મારું માથું ઝૂકી જાય છે. નાના માણસો મર્યા છે સમજો, કે નાના નાના ગલુડિયા મર્યા છે, નાના નાના જે પ્રાણી છે એ મર્યા છે, બે મોટા આખલાઓની લડાઈમાં મર્યા છે.
હમ
તો આ આખલાઓ કોણ?
હમ
આ આખલાઓ સામે ફરિયાદ ક્યારે થશે? આ આખલાઓ સામે ગુનો અલગથી દાખલ ક્યારે કરવામાં આવશે?
હમ
હું અમારામાં બેસી રહેલા નેતાઓને પણ કહું છું કે આ સમયે જ્યારે દીકરીની ઇજ્જત પર કોઈ ખેલ કરતું હોય અને એ સમયે જો આપણે ચૂપ બેસી રહીએ ને, તો જે કૌરવોની સેનામાં જે લોકો હતા ને જેની જે હાલત થઈ હતી એ હાલત પણ આપણી થાય.
હમ હમ
જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી દીકરી અમારા સહયોગની અપેક્ષા રાખે ત્યાં સુધી તમામ મોરચે, પછી રોડ પર હશે તો પણ ભલે અને કોર્ટમાં હશે તો પણ ભલે, અમારી પાર્ટીનો, અમારા નેતાઓનો બિલકુલ સહકાર રહેશે. અને અમે પાર્ટીની મર્યાદાની બહાર જઈને પણ બેન દીકરી માટે બોલવું પડે કે લડવું પડે તો લડીશું.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. અમરેલીની અંદર જે ઘટના બની અને ઘટના પછી રિકન્સ્ટ્રક્શન કરાયું કે વરઘોડો કાઢવામાં આવ્યો, એ બધી જ ચર્ચાઓની વચ્ચે એ પાટીદાર દીકરીની ધરપકડ કરવામાં આવી અને એ દીકરી ની ધરપકડ કર્યા પછી એ જેલની બહાર આવી અને આખો એ જે ઘટનાક્રમ રહ્યો ત્યાર પછી હજુ પણ સતત એ મુદ્દાને લઈને ચર્ચાઓ અને સવાલો યથાવત છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો રાજુભાઈ કરપડાને, આપણે એમને જોડ્યા છે આપણી સાથે, અમુક વિષયોની ચર્ચા એમની સાથે કરવી છે. રાજુભાઈ, Jamawatમાં આપનું સ્વાગત છે.
આભાર.
તમારો વિડીયો હું જોઈ રહી હતી ટ્વિટર પર, તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો મૂકેલો છે અને એમાં તમે કાયદાના રક્ષકો કાયદાનું ભાન ભૂલ્યા હોય એ પ્રકારની વાતો કરી રહ્યા છો. સવાલ સૌથી પહેલો પાટીદાર દીકરી અને અમરેલી વિશે પૂછું એના પહેલા સૌથી પહેલા એ જાણવું છે આપની પાસેથી કે કાયદાના રક્ષકોની સામે આટલો બધો આક્રોશ તમે કેમ વ્યક્ત કરી રહ્યા હતા?
પહેલા તો પાટીદાર સમાજની માત્ર નહીં પણ ગુજરાતની દીકરીને ન્યાયની લડાઈ લડવા માટે જે લોકો આગળ આવ્યા આ તમામનો આભાર માનીએ.
હમ હમ
અને સાથે સાથે જ આપ જેવા જે ખરેખર નીડર પત્રકારો છે એને પણ આ દીકરીની વેદનાને જે વાચા આપવાના પ્રયત્ન કર્યા એ બદલ પણ એક આભાર વ્યક્ત કરીએ છીએ.
હમ
હવે જે આપે વાત કરી વિડીયોને લઈ અને ખાસ કરીને કે ભાઈ આટલો બધો આક્રોશ શા માટે,
હમ
આક્રોશ મેં ઠાલવો છે, પણ આક્રોશ કોનો છે, કેટલો છે, એ જે વિડીયો વાયરલ થયો છે એના પરથી સાબિત થાય છે.
હમ હમ
ક્યાંક ને ક્યાંક એની અંદર આવેલી કોમેન્ટો આપણે વાંચીએ, લોકો લાઈક કરે છે, શેર કરે છે, પોતાના પણ જે અનુભવો છે એ અનુભવો કોમેન્ટની અંદર લખે છે, તો એના પરથી એ સાબિત થાય છે કે લોકો ક્યાંક ને ક્યાંક અમુક જે પોલીસ કર્મચારીઓ છે જેના કારણે લોકો હેરાન થયા છે, ખોટા ગુનામાં ફસાણા છે, ક્યાંક ને ક્યાંક એમને સંતોષકારક જે ખરેખર પોલીસ પાસેથી અપેક્ષા હતી એ મુજબ પોલીસે એમની સાથે બિહેવિયર નથી કર્યો.
હમ હમ હમ
મતલબ સાફ છે, મેં એ વખતે ઉદાહરણો પણ આપ્યા હતા, એક સમય મર્યાદા હતી એટલે ઉદાહરણો મર્યાદામાં હતા, પણ જ્યારે ખુલ્લીને એક પણ પોલીસ સ્ટેશન, હું ડંકાની ચોટ પર કહી શકું છું કે એક પણ પોલીસ સ્ટેશન એવું બતાવો કે જેની અંદર ખોટા કામ ન થયા હોય, એક પણ પોલીસ સ્ટેશન.
હમ હમ
અમે કોઈ અધિકારી પર ડાયરેક્ટલી આક્ષેપ નથી કરતા. અમે એવું પણ માનીએ છીએ ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાનો હાથો બની મજબૂર થઈ અને પોલીસને કામ કરવું પડ્યું હશે. અમરેલી વાળી ઘટનાની અંદર પોલીસે ક્યાંક ને ક્યાંક રાજકીય નેતાનો હાથો બનીને કામ કરવું પડ્યું, પણ આજે આક્રોશ એટલા માટે હતો કે એ દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. એક કુંવારી દીકરી કોઈ પણ સમાજની હોય, આ ગુજરાત છે, કાઠિયાવાડ છે, આ કોઈ બેંકોક પટાયાની બજાર નથી.
હમ
કુંવારી દીકરીઓના તમે લોકો વરઘોડા કાઢો છો.
હમ
દીકરીનો જ્યારે વિડીયો ફરતો થયો, દીકરીએ જ્યારે એક પત્ર લખ્યો છે, પત્રની અંદર આક્રોશ જે દીકરીએ વ્યક્ત કર્યો છે, ખરેખર હૃદય કંપાવનારી ઘટનાઓ છે.
હમ
આપણે તો વાતો કરતા રહ્યા વરઘોડાના નામે કે વરઘોડો કાઢ્યો, વરઘોડો કાઢ્યો. જ્યારે દીકરી આપવીતી જણાવી ત્યારે રૂવાટા બેઠા થઈ જાય.
હમ
આપણે અફઘાનિસ્તાનમાં છીએ કે દીકરીઓ પર આટલા આટલા હદે અત્યાચારો થશે?
હમ
એક દીકરીને પટ્ટાથી પગમાં મારવામાં આવે આવડો આક્ષેપ જે દીકરીએ કર્યો છે એ કોઈ નાની વાત નથી.
હમ
આજ દિવસ સુધી ગૃહમંત્રી કે મુખ્યમંત્રીએ દીકરીના પરિવારની મુલાકાત નથી લીધી. આવડી મોટી હાઈ પ્રોફાઇલ મેટર છે, ખૂબ ગંભીર આક્ષેપો થયા છે. શા માટે કોઈ તપાસ થતી નથી? શા માટે વરઘોડો કાઢનાર અધિકારીઓ જે રાત્રે બાર વાગ્યા પછી ધરપકડ કરવા ગયા છે, શા માટે આ અધિકારીઓ વિરુદ્ધ ગુનો દાખલ થતો નથી? ઘણા બધા સવાલો છે. અને પોલીસ માટેનો જે આક્રોશ, હું એ બધા પોલીસ કર્મચારીઓ ખરાબ છે એવી વાત નથી કરતો, પણ અમુક જે બે પાંચ ટકા પોલીસ કર્મચારીઓ, અમુક એ પોસ્ટ પર પોલીસ કર્મચારીઓ બેઠા છે અને જે ખરેખર પોતાની સત્તાનો દુરુપયોગ કરી સામાન્ય પરિવારના લોકોને, સામાન્ય લોકોને જે હેરાન પરેશાન કરે છે, જેના કારણે ખાખી પરથી અને કાયદા પરથી આજે ગુજરાતની જનતાનો વિશ્વાસ દિવસે દિવસે ઉઠતો જાય છે.
હમ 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 એ વિડીયોની અંદર તમે એવું પણ કહી રહ્યા હતા કે ઘણા બધા ફોન, સામાન્ય રીતે તમે જનપ્રતિનિધિ છો તો ઘણા બધા લોકો તમને ફોન કરતા હશે, એવા કેટલા ફોન આવતા હશે જે માત્ર પોલીસ કર્મચારીઓની ફરિયાદ કરવા માટે તમને ફોન કરતા હશે કે અમારી સાથે આવું થયું, અમારી સાથે આવું થયું?
જી,
અને તમને શું લાગે છે કે ખાખીનું જે લેવલ છે, ખાખી વર્દી એટલે એક પ્રકારે કહી શકાય કે ગુમાનની વાત છે, પણ હવે મોટા ભાગની ઘટનાઓ જ્યારે સામે આવે છે ત્યારે એમાં ક્યાંક ને ક્યાંક એ પોલીસ કર્મચારીઓનો પણ વાંક હોય છે એવું પણ સામે આવે છે. તો તમને શું લાગે છે કે એ સ્તર ક્યાં હોવું જોઈએ અને અત્યારે ક્યાં છે?
આપે જે ફોનની વાત કરી તો મને એ દિવસે રાત્રે મેં અમરેલી જાઉં છું આવો મેસેજ કરેલો ત્યારે મને ઘણા બધા લોકોના ફોન આવેલા. ત્યાર પછી પણ ત્યાંથી અમરેલીથી હું પરત આવી ગયેલો સુરેન્દ્રનગર, ત્યારે પણ ઘણા બધા લોકોએ મને એફઆઈઆર મોકલેલી છે જે મારા મોબાઈલની અંદર છે. એફઆઈઆર ની અંદર જ્યારે ખરેખર બે મહિના ત્રણ મહિના થઈ ગયા હોય, હજુ સુધી ચોરીના ભેદ ઉકેલાણા નથી, કોઈનું સોનું ચોરાણું છે તો એ સોનાના બિલ માંગવામાં આવે છે, જેને વડીલો પાર્જિત સોનું હતું એના પણ બિલ માંગવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક મંદિરોની જે મેં એ દિવસે વાત કરી દાનપેટી લૂંટાઈ છે. તમે જે વાત કરી કે ખાખી પર અમુક કામ, તો અમરેલીનો ભૂતકાળ ચેક કરીએ તો એમાં એવા પણ કામ થયા છે કે દરિયા કિનારે આવેલા એક મંદિરમાં એ જ જિલ્લાના બહુ જ ખૂબ મોટી પોસ્ટ પર બેઠેલા એક પદાધિકારી જેને ન કરવાના કામ દરિયા કિનારે મંદિરમાં કરેલા હતા. એ વિસ્તારમાં આ ચર્ચાનો વિષય આજથી અમુક વર્ષ પહેલા બનેલો છે. અમે અનેક માત્ર લોકો ફોન નથી કરતા, આજે મને ઘણા બધા પોલીસ કર્મચારીઓના પણ ફોન આવ્યા છે કે રાજકીય નેતાનો હાથો બની અમારી ઉપર બેઠેલા અધિકારીઓ કામ કરે છે, પણ જેનો ભોગ અમે બની અમે નથી ઈચ્છતા એવા કામ અમારે કરવા પડે છે. જો અમે એવા કામ નથી કરતા તો અમારું ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, અમારી પર ખાતાકીય તપાસ બેસાડવામાં આવે છે. એટલે પોલીસ કર્મચારીઓની પણ આ ફરિયાદ છે, માત્ર જનતાની ફરિયાદ છે એવું નથી. અને દરેક જિલ્લાની અંદર ટોચ પર બેઠેલા એક બે જે પોલીસ અધિકારીઓ હોય છે આ ખરાબ હોય, દરેક પોલીસ કર્મચારી ખરાબ નથી, પણ ન છૂટકે એ લોકોએ પોતાની એ જ વતનમાં પોતાના જિલ્લામાં નોકરી બચાવવા માટે, પોતાની પર ખાતાકીય તપાસ ન થાય એટલા માટે મુખ પ્રેક્ષક બનીને જોયા કરવું પડે છે ને કામ કરવું પડે છે. એટલે મારી વેદના અને આક્રોશ ગુજરાતની દીકરી માટે, ગુજરાતની જનતા માટે અને એ પોલીસ કર્મચારીઓ જે ઉપરના અમુક અધિકારીઓના હેરાનગતિથી પીડાય છે, આ તમામ લોકો માટેનો આક્રોશ હતો. બાકી હું દાખલા હજુ આપી શકું કે લાઠીની અંદર ઘર્ષણ નાનું એવું પીજીવીસીએલ અને પીજીવીસીએલ ના કર્મચારી અને ગામ લોકો વચ્ચે થાય, થોડી વારમાં વીસ પચીસ પોલીસની ગાડીઓ આવે અને ગામના પચાસ થી વધારે લોકોને માર મારવામાં આવ્યો હોય. આવું પણ અમરેલીની ઘટનામાં બનેલું છે. મારી પાસે ન્યૂઝપેપરના કટિંગો પણ છે કે આરોપીને ગૌરક્ષક ગૌ ગૌરક્ષકનું કામ કરનારા આરોપીને હાથમાં ગન પકડાવી અને ફિંગરપ્રિન્ટ પોલીસે લીધા હોય, આવા પણ ન્યૂઝપેપરોમાં કટિંગો છપાયા છે. સાબિત શું થશે, ગુનો ક્યારે સાબિત થશે, આ મને ખબર નથી, પણ જ્યારે પોલીસ પર આવા આક્ષેપો લાગતા હોય છે, મને પણ દુઃખ થાય છે કે પોલીસ પર આવા આક્ષેપો શું કામ લાગે છે? જેની પાસે અપેક્ષા છે લોકોને શાંતિ સલામતીની, એની જ પર આવા આક્ષેપો લાગે છે. આજે તમે સામાન્યમાં સામાન્ય ગામડામાં અભણ રહેલા વ્યક્તિને પણ પૂછો તો શહેરની અંદર શું થાય છે? જે શહેરની અંદર તમે ચોકમાં ઊભા રહેશો એટલે માથે ફાળિયું બાંધેલું હશે, જૂના કપડાં પહેરેલા હશે, ખેડૂત જેવો દેખાતો હશે, દસ બાઇક આવતા હશે, એમાંથી જે ખેડૂત જેવો, મજદૂર જેવો, ગરીબ જેવો દેખાતો હશે એ માણસને સિસોટી પાડીને ઊભો રાખવામાં આવશે. એના હાવભાવ, ચહેરાને જોઈ અને ઊભો રાખવામાં આવે અને જે મહેમાનના ટાર્ગેટ પૂરા કરવાના હોય છે એ ત્યાં કરવામાં આવે છે. એટલે ગામડાઓની અંદર જ્યારે જઈએ છીએ ત્યારે એ લોકોને પણ પોલીસ પરથી વિશ્વાસ ઉઠતો જાય છે, દિવસે દિવસે આક્રોશ આવતો જાય છે. અને જ્યારે આવડી મોટી ઘટનાઓ ઘટે ત્યારે તો સ્વાભાવિક છે. અને મહત્વની વાત, આજે Jamawatના માધ્યમથી જ્યારે દીકરીએ પોતાનો એક પત્ર મુખ્યમંત્રી અને કૌશિકભાઈ વેકરિયાને લખ્યો છે, ત્યારે હું Jamawatના માધ્યમથી એટલું કહીશ કે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને ખરેખર દીકરી માટે થોડી બી સંવેદના હોય, ગુજરાતની મહિલા માટે, બહેન માટે થોડી પણ સંવેદના હોય, તો આમાં જવાબદાર અધિકારીઓ છે એના પર તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવે. જે નેતાઓ જવાબદાર છે, બે ખૂટડાની લડાઈમાં નાના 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 જે નાના માણસો મર્યા છે સમજો, કે નાના નાના ગલુડિયા મર્યા છે, નાના નાના જે પ્રાણી છે એ મર્યા છે, બે મોટા આખલાઓની લડાઈમાં મર્યા છે, તો આ આખલાઓ કોણ? આ આખલાઓ સામે ફરિયાદ ક્યારે થશે? આ આખલાઓ સામે ગુનો અલગથી દાખલ ક્યારે કરવામાં આવશે? કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. આવી વાતો ખૂબ સાંભળી છે. અમરેલીની ઘટનામાં તો કઈ ચમરબંધી સામે ન આવ્યો.
હમ રાજુભાઈ, આગળ હું એ જ અમરેલીના વિષય પર જ આવતી હતી અને આ જ સવાલ મારો તમને હતો કે બે નેતાઓ, દિગ્ગજ નેતાઓની લડાઈની વચ્ચે આ નાની મોટી લડાઈઓ થઈ અને લડાઈની અંદર એક દીકરી એનો ભોગ લેવાઈ ગયો, એની સાથે આ પ્રકારનું કૃત્ય થયું જે નિંદનીય ચોક્કસથી છે, ન જ થવું જોઈએ કોઈ પણ દીકરી હોય. પણ એ લડાઈ થઈ, એ બધું થયું, એ દીકરી જેલની બહાર આવી, પછી એણે પત્ર લખ્યો અને કૌશિકભાઈને, મોટાભાઈ અને મુખ્યમંત્રીને પણ એણે સંબોધીને પત્ર લખ્યો, નકલ એને પણ રવાના કરી છે. ગઈકાલે ગોપાલભાઈનું પણ અમે એક ફેસબુક લાઈવ જોયું અને અર્જન્ટ અને તાત્કાલિક એવું કહી રહ્યા હતા કે જે દિવસે રાત્રે બાર વાગે ધરપકડ કરવામાં આવી હતી એ બીજે દિવસે બપોરે ચાર પાંચ વાગ્યા પછી સાંજે ઓન પેપર દર્શાવવામાં આવી છે. જો પોલીસ આ બધું જ કરી શકતી હોય અને જો એ ડીવી ડીવીઆર અને સીસીટીવી ને બધું જ જો જપ્ત કરી શકતી હોય તો તમને લાગે છે કે પુરાવા જો નાશ થઈ જશે તો પછી આગળ કોઈ કાર્યવાહી થશે અથવા સરકાર હજુ સુધી કોઈ પણ મંત્રીઓ, નેતાઓ નથી બોલ્યા આ કેસમાં, તો હવે બોલશે?
પહેલી વાત જે આપે ગોપાલભાઈની કરી કે ગોપાલભાઈએ ગઈકાલે એક વિડીયો વાયરલ કર્યો અને વિડીયોમાં એમને જે વાત કરી હતી એ ખરેખર દરેક વ્યક્તિને મગજમાં બેઠે એવી વાત હતી કે રાત્રે ધરપકડ થયેલી હતી તેમ છતાં એને બાર કલાક પંદર કલાક મોડી ધરપકડ બતાવવામાં આવી અને એ જ પોલીસ કર્મચારીઓ આજે પાછા આ જ કેસની તપાસ કરશે તો ખરેખર એમાં તથ્ય શું નીકળશે? અમારી માંગણીની વાત એક જ છે, સરકાર પાસે માંગણી છે પાટીદાર સમાજ વતી, ગુજરાતની જનતા વતી અને તમામ દીકરીઓ વતી કે ખરેખર વિજિલન્સને તપાસ સોંપવામાં આવે આખા કેસની. માત્ર અમરેલીના અમરેલી એસપી ની અંડરમાં તો આ કામ થયું છે, અમરેલી પોલીસની અંડરમાં આ કૃત્ય થયું છે, જે ગુનાહિત કૃત્ય થયું છે, તો એના પુરાવાઓના નાશ કરવાના ભાઈએ ગોપાલભાઈએ વાત કરી, એ વાતને હું આગળ વધારું છું કે ડીકે બાસુ બાસુનું જે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આરોપીને જ્યારથી પોલીસ સ્ટેશનના ગેટની અંદર લાવવામાં આવે ત્યારથી એને કોર્ટમાં હાજર કરતી વખતે ગેટ બહાર નીકળે ત્યાં સુધી એને સીસીટીવી ફૂટેજની અંદર રાખવાના હોય છે. તો પોલીસ સ્ટેશનના જ સીસીટીવી ચેક કરવામાં આવે તો એમાં દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે. આ દીકરીને પોલીસ સ્ટેશનમાં ક્યારે લાવવામાં આવી? જે કર્મચારીઓ જે પોલીસ જે આને પકડવા ગઈ હતી દીકરીને, એ લોકોનું લોકેશન એ સમયે જે દીકરી સમય બતાવે છે આટલા વાગે મારી ધરપકડ થઈ, તો જે કર્મચારીઓ ગયા છે એમનું લોકેશન કાઢવામાં આવે તો પણ ખબર પડી જશે કે શું દૂધનું દૂધ પાણીનું પાણી. એ સિવાય આ ગાડી જે દીકરીના પીડિત પરિવારના ગામ સુધી ગઈ છે, જે ગાડીનો નંબર પણ દીકરીએ દીકરી પાસે છે કે આ આ ગાડી આવી હતી, તો આ ગાડી આટલા વાગે ક્યાં હતી? ગાડીની અંદર પોલીસની ગાડીઓ છે, એની અંદર તો જીપીએસ લોકેશન પણ હોય છે જે ટ્રેસ થતું હોય છે. તો આ જીપીએસ લોકેશન ટ્રેસ કરવાથી ખબર પડે, જવાબદાર અધિકારીઓ ધરપકડ કરવા ગયા છે એનું મોબાઈલ લોકેશન કાઢવામાં આવે તો પણ ખબર પડે, પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે તો પણ ખબર પડે. અને દીકરીને ગામની અંદર જે ભાઈએ ગોપાલભાઈએ કાલે શંકા વ્યક્ત કરી કે દીકરીના ગામની અંદર જે સીસીટીવી ફૂટેજ છે ક્યાંક ને ક્યાંક એ પુરાવાઓનો નાશ કરવાના પોલીસ દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. મને દુઃખ એ વાતનું છે, આ બધી ઘટનાઓ પછી સરકારમાં જવાબદાર નેતાઓ કેમ ચૂપ? કેમ કોઈ એક પણ કોઈ કોઈ કોઈને લાગણી જ નથી પછી? આવડી મોટી ઘટના ઘટે છે, તપાસ વિજિલન્સને સોંપવામાં આવે તો જ દૂધનું દૂધ પાણીનું પાણી થશે. પુરાવાઓનો નાશ કરવાના જે પોલીસ ફરિયાદ પ્રયત્ન કરે છે, પહેલા તો ગુનો દાખલ કરવામાં આવે, ત્યાર પછી જે કાંઈ તપાસ થશે એના અંશે ચાર્જશીટ કરવામાં આવે. પણ અત્યારે જવાબદાર લોકો છે જેની પર આરોપો લાગ્યા છે એની પર તાત્કાલિક ધોરણે ગુનો દાખલ થવો જોઈએ. જી
રાજુભાઈ, કાયદાના જાણકાર છો તમે, એટલે તમારી પાસેથી એ પણ જાણવું છે કે આ જે વરઘોડાની પ્રથા સરકારે અથવા તો પ્રશાસને જે શરૂ કરી છે, એક પછી એક જે ગુનાઓ જેણે કર્યા હોય એમને લઈને વરઘોડો કાઢવામાં આવે છે, પ્રથા કેટલા અંશે યોગ્ય છે, પછી દીકરી હોય કે દીકરો હોય?
વરઘોડાનો અર્થ અત્યારે જે થઈ રહ્યો છે એ વાસ્તવિકતા જ હું આપની સામે રજૂ કરું.
હમ.
કાયદાની ભાષામાં તો આવા આરોપોમાં ક્યાંય વરઘોડો કાઢવાનો ઉલ્લેખ નથી, કાયદાની ભાષામાં બિલકુલ નથી. આવા કેસની અંદર રાત્રે કોઈ ફિમેલ છે, દીકરી છે, તેની ધરપકડ કરવાનું પણ કાયદો ના પાડે છે. અહીંયા જે ઘટના ઘટી છે કાયદાની ઉપરવટ જઈ કોઈનો હાથો બનીને ઘટના ઘટી છે, અને જેને પણ આદેશ કર્યા હશે એના પર પોલીસને વિશ્વાસ હશે કે આ વ્યક્તિ અમને બચાવી લેશે, ભલે અમે કાયદો તોડીએ છીએ, બંધારણના લીરે લીરા ઉડાડીએ છીએ, અમને આ બચાવી લેશે.
હમ. હમ.
મહત્વની વાત કરીએ કે વરઘોડો છે, વરઘોડાના બહાના હેઠળ ઘણા બધા પૈસાઓના વહીવટો થાય છે.
હમ.
રિકન્સ્ટ્રક્શનના બહાના વરઘોડો કાયદાની ભાષામાં વરઘોડા વરઘોડો કાઢી શકાતો નથી આવા કેસમાં. આવા કેસમાં કાયદાની ભાષામાં વરઘોડો કાઢી શકાતો નથી.
હમ.
અને એક વખત તમે જનતાની વચ્ચે કોઈ આરોપીને લઈ જવો છે તો પણ તમારે કોર્ટમાંથી મંજૂરી લેવી પડે છે. એટલે આ કાંઈ પ્રોસેસ કાયદાકીય પ્રોસેસમાં પોલીસ પડતી નથી.
હમ.
પોલીસ કયું બહાનું લઈ આવે છે?
હમ.
રિકન્સ્ટ્રક્શનના બહાના હેઠળ કાઢે છે. હવે રિકન્સ્ટ્રક્શનનું બહાનું છે એ એક પેપર પરનું છે.
હમ.
આરોપી અને આરોપીના પરિવારને કહેવામાં, આ એક ઘટનાની વાત નથી કરતો, તમામ ઘટનાઓની અંદર આ થાય છે.
હમ.
આરોપી અને આરોપીના પરિવારને કહેવામાં આવે કે વરઘોડો કાઢવાનો છે તમારો. હવે રિકન્સ્ટ્રક્શન માની લ્યો કે અહીંયા બન્યું છે રાજ હોટલની બાજુમાં.
હમ.
હવે અડધો કિલોમીટર દૂર આરોપીને ઉતારવામાં આવે, હાથકડી પહેરાવવામાં આવે, પંદર વીસ પોલીસ બંદોબસ્ત વચ્ચે જાણે મોટો આતંકવાદી પકડીને લાવ્યા હોય એવી રીતે બજારમાં કાઢવામાં આવે અને પછી એના માટે વાહવાહી લૂંટવામાં આવે કે આરોપીને અમે વરઘોડો કાઢ્યો.
હમ. હમ. હમ.
આરોપી કે સેજલબેન, કેવા આરોપીનો વરઘોડો નીકળે? જે લાખો રૂપિયાના વહીવટ પોલીસ અધિકારી સાથે નથી કરતા એના વરઘોડા નીકળે છે.
હમ.
બાકી તો રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડો, વરઘોડાના નામે લાખો રૂપિયાનો તોડ. મેં અહીંયા સુધી જોયું છે કે બે લાખ રૂપિયાની ખંડણી માંગનાર આરોપીને પકડી વરઘોડો નહીં કાઢવાના પોલીસે પાંચ લાખ રૂપિયા લીધા હોય. આવી ઘટનાઓ પણ ઘટી છે જે ખરેખર ખાખીને શર્મસાર કરે છે. જી,
હમ. હમ. અ આ આખી જે ઘટના બની શરૂઆતથી જ્યારથી સામે આવ્યું ત્યારથી સતત અત્યાર સુધી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ નેતાઓ સતત સાથે મળી લડાઈ ચલાવી રહ્યા છે અને એ દીકરીને જેલમાંથી બહાર કાઢી આરોપ મુક્ત કરવાની વાત હોય કે પછી એને ન્યાય મેળવવાની વાત હોય, સતત લડી રહ્યા છે. સત્તા પક્ષના નેતાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે વરઘોડો કાઢ્યો જ નથી, એ રિકન્સ્ટ્રક્શન હતું અને નિયમ પ્રમાણેની કાર્યવાહી હતી. બાકી જે થઈ રહ્યું છે એ બધી રાજનીતિ છે. આના પર તમે શું કહેશો?
આમ આદમી પાર્ટીની વાત હોય, કોંગ્રેસની વાત હોય, જો કોઈની દીકરીને ખોટા કેસમાં ફસાવી દીકરી, કુંવારી દીકરીનો વરઘોડો કાઢવામાં આવે, કુંવારી દીકરીના પગમાં બેલ્ટ પટ્ટા મારવામાં આવે, એના માટે અમે બોલીએ.
હમ
અને જો ભાજપના સત્તા પક્ષના નેતાને એવું થતું હોય કે અમે રાજનીતિ કરીએ છીએ, તો Jamawatના માધ્યમથી કહું છું કે આનાથી દસ ગણી વધારે રાજનીતિ અમે કરીશું, પણ કોઈની દીકરી પર અત્યાચાર થાય એ અમારા જીવતા જીવ અમે સહન નહીં કરીએ, પછી કોઈ પણ પાર્ટીની સરકાર હોય.
હમ હમ
પણ આ આ ગુજરાતની અસ્મિતાને, ગુજરાતની સંસ્કૃતિને કલંક લાગે, ઇતિહાસમાં લખાય છે કે દીકરી સાથે જે બિહેવિયર થયો છે આ ક્યારેય કોઈ નહીં ભૂલી શકે. આજે એક ગુજરાતી હોવાના નાતે, કાઠિયાવાડી હોવાના નાતે અમરેલીની ઘટનાથી મારું માથું ઝૂકી જાય છે. તેમ છતાંય જો સત્તા પક્ષના નેતાઓને થતું હોય કે અમે રાજનીતિ કરીએ છીએ, તો રાજનીતિ તો તમે લોકોએ કરી છે કે તમારા રાજકીય લાભ ખાટવા માટે તમારા ઈગોના, તમારા અહમના, જે એકબીજાની અહમની લડાઈ હતી, આ લડાઈની વચ્ચે તમે કુંવારી દીકરીના પગમાં પટ્ટા મરાવ્યા.
હમ
તમારી લડાઈમાં એકબીજાનો અહમ ધોવાતો હતો, એકબીજાને એકબીજા સામે દેખાડી દેવું હતું કે અમારી રાજકીય વગ વધારે છે, અમે કહીએ એમ પોલીસ કરે છે, અમે કહીએ એમ અધિકારી કરે છે. આ બતાવવા માટે થઈને દીકરીના વરઘોડા કાઢ્યા, દીકરીના પગમાં બેલ્ટ પટ્ટા મારવામાં આવ્યા. અને તેમ છતાંય એ દીકરી માટે અમે બોલીએ અને જો ભાજપના નેતા કહેતા હોય કે અમે રાજનીતિ કરીએ છીએ, તો મને એવું લાગે છે કે આનાથી મોટી વાત ભાજપ માટે દુઃખદ બીજી કોઈ વાત ન હોય. અને જો આમાં પણ રાજનીતિ દેખાતી હોય તો એક સમય હતો મહાભારતના યુદ્ધની જે શરૂઆત થઈ હતી, દીકરીએ પણ પોતાના પત્રમાં જે છેલ્લી લાઈન લખી છે, અને હું પણ Jamawatના માધ્યમથી કહું છું કે ખરેખર દીકરીઓના ઇજ્જત ઉપર કોઈ ખેલ કરતું હોય અને જો ચૂપચાપ કોઈ પણ નેતા બેસી રહેશે, અમે તમે કહ્યું ને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ ખુલીને આવ્યા, હું અમારામાં બેસી રહેલા નેતાઓને પણ કહું છું કે આ સમયે જ્યારે દીકરીની ઇજ્જત પર કોઈ ખેલ કરતું હોય અને એ સમયે જો આપણે ચૂપ બેસી રહીએ ને, તો જે કૌરવોની સેનામાં જે લોકો હતા ને જેની જે હાલત થઈ હતી એ હાલત પણ આપણી થાય.
હમ હમ હમ
માટે પરિણામ જે કાંઈ આવે તે, પણ જ્યારે અન્યાય થશે, દીકરી પર અત્યાચાર થશે, તો રાજનીતિને સાઈડમાં મૂકી અને અમે દીકરીઓ માટે લડીશું, બોલીશું, ચાહે સત્તા પક્ષના નેતાને જે આક્ષેપ કરવો એ કરી શકે છે.
હમ રાજુભાઈ, અંતિમ સવાલ મારો આપને કે દીકરીએ પત્ર લખ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને, એ નકલ રવાના કરી છે. કૌશિકભાઈને સ્નેહી અને મોટા ભાઈનું ઉદ્બોધન કરીને પત્ર લખ્યો છે અને ન્યાયની માંગ કરી છે કે એની સાથે જેણે પણ ખોટું કર્યું છે એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ, શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. તમારી પાર્ટી અને તમે આ દીકરીની આ લડતમાં ક્યાં સુધી સાથ આપશો અને આગામી રણનીતિ આ આ ન્યાય મળે એના માટેની શું રહેશે?
જ્યાં સુધી ન્યાય નહીં મળે, જ્યાં સુધી દીકરી અમારા સહયોગની અપેક્ષા રાખે ત્યાં સુધી તમામ મોરચે, પછી રોડ પર હશે તો પણ ભલે અને કોર્ટમાં હશે તો પણ ભલે, અમારી પાર્ટીનો, અમારા નેતાઓનો બિલકુલ સહકાર રહેશે. અને અમે પાર્ટીની મર્યાદાની બહાર જઈને પણ બેન દીકરી માટે બોલવું પડે કે લડવું પડે તો લડીશું. દુઃખની વાત તો એ છે કે જેને મોટાભાઈ કહીને સંબોધિત કર્યા છે એ મોટાભાઈ જો જીવતા હોત તો કદાચ દીકરી સાથે આ ઘટના ના ઘટી હોત.
હમ હમ
મોટાભાઈએ જે પત્રમાં પત્રમાં દીકરીના શબ્દો વાંચો એટલે રૂવાટા ઊભા થઈ જાય, એ એવા શબ્દ પ્રયોગ દીકરીએ કર્યા છે.
હમ
અને જ્યારે કોઈની પણ દીકરી છે એની સાથે આવી ઘટના ઘટતી હોય અને ત્યાં કૌશિકભાઈ વેકરિયાના પેટનું પાણી ન હલતું હોય, મને નવાઈ એ લાગે છે ગૃહમંત્રીએ શા માટે હજુ સુધી આ પરિવારની મુલાકાત ન લીધી? મુખ્યમંત્રી શા માટે હજુ સુધી આ પરિવારને મળ્યા નથી?
હમ
કૌશિકભાઈ વેકરિયા ત્યાં જ છે, પરિવારને એક દીકરીને મળવા જવાનો કેમ સમય નથી? કેમ રૂબરૂ મળતા નથી?
હમ
દીકરીએ પત્ર લખીને કૌશિકભાઈને ફરિયાદ કરવી પડે, એની બદલે કૌશિકભાઈએ જેલના દરવાજે ઉભા રહીને પૂછવું જોઈતું હતું કે બેટા શું બેન, શું તારી સાથે પ્રશ્ન થયો છે ને જે કાંઈ થયું છે એમાં હું તારી લડાઈમાં સાથે છું. આ જવાબદારી કૌશિકભાઈની હતી, આ જવાબદારી સત્તા પક્ષની હતી. એ લોકો ભાન ભૂલ્યા છે એટલે અમે દીકરીની સાથે ઊભા છીએ અને રોડથી લઈ અને જ્યાં સુધી કોર્ટ સુધી જેવડી પણ લડાઈ લડવાની થાય અમારો સહયોગ સંપૂર્ણ દીકરીની સાથે છે. એ બેનના મોટા ભાઈ એની જવાબદારી ચૂકી ગયા છે, અમે અમારી જવાબદારી નિભાવવા માટે તૈયાર છીએ.
આભાર રાજુભાઈ Jamawat સાથે જોડાવા માટે. અપેક્ષા એટલી જ રહેવાની છે કે દીકરી સાથે જે પણ ખોટું થયું છે એને એ ન્યાય મળે, જેની એ હકદાર છે, જેની વાતો રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના ગૃહમંત્રી સતત કરતા રહે છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે આ મુદ્દા પર શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. નમસ્કાર.